ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ અમદાવાદ શહેરમાં જગ્યાએ જગ્યાએ ક્યાંક ને ક્યાંક બનાવો બનતા રહે છે. તેવો જ એક બનાવ કાલે રાત્રિના બન્યો છે. કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડથી રાયપુર તરફ આવતાની રસ્તામાં એક બાઇક ચાલકે બાઇક અથડાવી હતી કારથી, અને કારથી બાઇક અથડાવીને જે લોકો મહેંદીની રસમ કરવા જઈ રહ્યા હતા, પોતાના ઘરેથી મહિલાઓના સાથે નીકળ્યા હતા, તે બાઇક સવાર જે છે તે કંટોડિયા વાસ, અમદાવાદ શહેરના કંટોડિયા વાસનો રહેવાસી કહેવામાં આવી રહ્યો છે. અને કંટોડિયા વાસ એ તે જગ્યા છે જે આખું અમદાવાદ જાણે છે કે તેના વિશે. અને ત્યાંના જે વ્યક્તિ હતા તેના દ્વારા એટલે બાઇક જે રોંગ સાઈડ પર લઈને આવ્યો હતો અને કારથી ટકરાવીને બબાલ કરી હતી, અને બબાલ કરતાની સાથે તેના મિત્રોને બોલાવી લાવ્યા હતા અને મિત્રોને બોલાવી અને તે કારમાં બેઠેલા પરિવાર પર, જેમાં મહિલાઓ પણ હતી, તેમના ઉપર આમનો માર ચલાવ્યો હતો અને પથ્થરથી મારીને ઈજાઓ પહોંચાડી હતી અને ગાડીને પણ નુકસાન પહોંચાડ્યું હતું. અને તે લોકોને તાત્કાલિક અસરે એટલે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વધુ વિગત માટે વાત કરીશું ફરિયાદીથી.
એ મારી સાડીને ત્યાં લગ્ન હતા અને લગ્નના પ્રસંગ માટે અમે મહેંદીની રસમ કરવા માટે અમે લોકો ત્યાં દરિયાપુર જઈ રહ્યા હતા. તો રાયપુર દરવાજા પાસે અહીંયા કંઈ બિગ બજારની સામે કોઈ કંટોળિયા વાસ જેવું કરીને આવે છે, ત્યાં મારી ગાડીને બીજા એક ભાઈએ આવીને અથડાઈ જ નાખી અને અથડાઈને મારી જોડે મગજમારી કરવા લાગ્યો.
રોંગ સાઈડ પર હતો?
એ રોંગ સાઈડ ઉપર હતો. ત્યાંથી નો એન્ટ્રી છે. બિગ બજારથી આ બાજુ આવવામાં રોંગ સાઈડ હતું અને મારી ગાડીની કાર, હું કારમાં હતો અને પાછળના ભાગે કારમાં મારી ગાડીને ટચ કર્યું અને ટચ કરીને એ ગાડી સાથે પડી ગયો અને પડીને પછી મારી ગાડીની આગળ આવી ગયો, એ મારી ગાડીની આગળ આવી ગયો અને પછી મારી ગાડીની ચાવી ખેંચી લીધી અને મને મારવાની ધમકી આપી એને કે તમને હું આવી કરી નાખીશ. મેં કીધું કે ભાઈ, મારો કંઈ વાંક નથી, તું રોંગ સાઈડમાં છે. અને એની જોડે ફોન ઉપર વાત ચાલુ હતી અને રોંગ સાઈડમાં હતો અને પડી ગયો. અને પછી એ કે તારે પૈસા આપવા પડશે, મારી ગાડીને નુકસાન થયું. મેં કીધું ભાઈ, જો મારો તો વાંક છે નહીં, મારો કોઈ વાંક છે નહીં, તો હું પૈસા શેના આપું? તો એ લોકોએ બધા ભેગા થઈ ગયા પછી અને મને મારવાની ધમકી આપી અને પછી મને ગાડીમાંથી બહાર કાઢીને પૈસાની ડિમાન્ડ કરી. તો પછી મેં ના છૂટકે 4000 રૂપિયા, મારી જોડે કેશ પણ હતી નહીં, તો મેં ઓનલાઈન બાજુમાં જ જઈને ઓનલાઈનમાં એને પેમેન્ટ કર્યું. પછી પેમેન્ટ કરીને મામલો થતો જ હતો તો અમારા જે સંબંધીઓ ગભરાઈ ગયા બધા, એને મેં ઘરે ફોન કર્યું અને ઘરે ફોન કરતા બધા અમારા જે બચાવ માટે અમારા જે રિલેટિવ્સ છે એ આવ્યા, તો એ લોકોને ઉપર પણ એને હુમલો કર્યો બધાએ અને પથ્થરથી લઈને બીજા સાધનોથી એને હુમલો કર્યો.
કેટલા લોકો, કુલ કેટલા લોકો હુમલો કરવામાં આવ્યો?
પહેલાં તો 5-7 માણસો હતા, પછી તો 50-100 જણાનું ટોળું, એટલે 5-7 જણા એમાં મેન હતા. એનું નામ ઓળખતો નહોતો, હું અજાણ્યો હતો એ જગ્યા વિશે, એટલે મને કંઈ ખબર ના પડી. તો પછી મેં એને પૈસા આપીને મામલો જવા માટે એને અમે પેમેન્ટ પણ કરી લીધું, પણ એ લોકો માન્યા નહીં. પછી અમારા જે બચાવ માટે જે લોકો આવ્યા તો એના ઉપર પણ એને હુમલો કર્યો.
હુમલામાં કેટલા લોકો ઘાયલ થયા છે?
હુમલામાં પછી એને જે મારામારી કરી, એમ તો ઘણા લોકો ઘાયલ થયા હતા, લેકિન એક એજાઝભાઈ કરીને જે અમારા સંબંધી હતા એને માથામાં પથ્થરનો માર લાગ્યો અને એને આઈસીયુમાં એસવીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું. અને બીજા 2 જણાને હાથમાં ફ્રેક્ચર એકને થયું ને એકને બીજામાં થયું, તો એને ટ્રીટમેન્ટ આપીને એને રજા આપી દીધી, એને ઘરે લઈ ગયા પછી. અને એક જણા અત્યારે આઈસીયુમાંથી એ લોકો એસવીપી હોસ્પિટલમાં અત્યારે એડમિટ છે.
મહિલાઓ અને બાળકો પર પણ હાથ
એ લોકો પછી પૈસા ના આપવાના કારણે એ લોકોએ મહિલાઓને બહાર કાઢી અને મહિલાને પણ બાળકો જે નાના હતા એની ઉપર પણ છરી જેવું કંઈ હતું અને એ લોકોએ ત્યાં હુમલો કરવાનું કીધું એ લોકોએ. એને
તો આ વિશે એટલે તમારી ફરિયાદ લેવામાં આવી છે અત્યારે?
હા, મારે આના વિશે ફરિયાદ લેવામાં આવી છે કે ભાઈ આવા જે તત્વો જે આપણે પ્રસરી રહ્યા છે કે આપણા સમાજમાં આવા લોકો વિશે કંઈક કાર્યવાહી થવી જોઈએ કે જે ચાલતા લોકો પર પૈસાની ડિમાન્ડના લીધે કે એ લોકોનું મને લાગે છે ત્યાં સુધી કે મેઇન મકસદ પૈસાની ડિમાન્ડનું લાગે છે કે ભાઈ એ લોકો ટકરાઈ જાય છે અને પૈસાની ડિમાન્ડ કરે છે અને ડિમાન્ડની સાથે લોકોને હેરાન કરે છે અને પછી કોઈ બચાવવા આવે તો એને મારામારીની ધમકી આપે છે.
ફરિયાદમાં જે કલમો લાગેલી છે તેનાથી તમે સંતુષ્ટ છો કે આગળ કલમ ઉમેરાની એટલે વકીલ દ્વારા પ્રોસેસ કરવામાં આવશે?
એમાં ફરિયાદમાં તો મારા સામે જે બનાવ બન્યું એમાં તો બધી કલમો ઉમેરી દીધી છે અને બીજી ઘણી કલમો બીજા જે લોકોએ સ્ટેટમેન્ટ આપ્યું તો એ લોકોની કલમો ઉમેરવા જેવી છે બીજી.
આપણે જેમ કે જોયું કે જે લુખ્ખા તત્વો અમદાવાદ શહેરમાં બેફામ થયા છે, પોલીસ તો કડક થાય છે અને પોલીસ દ્વારા કડક વલણ પણ કરવામાં આવતું હોય છે, તે લોકોના વરઘોડા કરવામાં આવતા હોય છે, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતું હોય છે અને તે લોકો પર લાકડીઓથી એટલે તે લોકોને સબક પણ શીખવડાવવામાં આવતો હોય છે. પરંતુ તેમ છતાંય ક્યાંક ને ક્યાંક કંઈ ચૂક રહી જતી હોય છે. આવા તત્વોને હિંમત ક્યાંથી મળે છે, તાકાત ક્યાંથી મળે છે? એટલે શહેર પોલીસ કમિશનરશ્રીથી અને અન્ય અધિકારીઓથી આવા લોકો જે લુખ્ખા તત્વો છે તેમને પાઠ ભણાવવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. બીજા આપણે એસડીપીઆઈના એક કાર્યકર્તા છે, તેમનાથી પણ આપણે વાત કરીશું કે શું છે સમગ્ર મામલો, તે વિશે શું જાણે છે અને શું કહેવા માંગે છે. આપનું નામ?
મારું નામ અમીન અજમેરી, એસડીપીઆઈ પાર્ટી અમદાવાદ જિલ્લા કમિટી સભ્ય છું અને જમાલપુર વોર્ડ કોર્પોરેશન ચૂંટણી ઉમેદવાર.
હવે આ જે ઘટના બની છે કાગડાપીઠમાં, એ કાગડાપીઠની અંદર વારવાર આ ઘટના બને છે, જેમાં આજે જે ઘટના બની એની તો 6, 7, 8 કલાકની અંદર એફઆઈઆર કરી નાખી. એ એક અચંબિત કરી દેવાય કે ભાઈ 24 કલાકમાં તમે જે ડિવિઝનમાં એફઆઈઆર ના લેતા હોય, 6 કલાકમાં એફઆઈઆર લઈ લીધી. અને ગરદાપાટું માર કઈ રીતે વાગે, જ્યારે કે એનું તો પૂરું માથું ફાટી ગયેલું છે, પેલો છોકરો સિરિયસ છે હોસ્પિટલમાં, લોકોના આઈસીયુમાં છે. મા બહેનો જે મહિલા શક્તિ કહેવાય, નારી શક્તિ કહેવાય, બેટી બચાવો બેટી પઢાઓ, એ મહિલાઓના વાળ ખેંચી નાખ્યા, અડપલા કરી નાખ્યા, એટલું ખરાબ રીતનું એમના સાથે બિહેવિયર કર્યું આ ડિવિઝનની અંદર. ને એના ઉપર 173 જ લગાડી, ગાડીઓ તોડી નાખી આ અસામાજિક તત્વો. અને આ કોઈ પહેલા માણસો નથી, આના સિવાય ગયા મહિને જો 10મા મહિનાની તમને કહું તો ટ્રાવેલ્સવાળાને આ લોકોએ ધમકી આપી હતી, ટ્રાવેલ્સ આખું બાળી નાખીશ, એ લોકોએ ફરિયાદ કરી હતી. એ મારી પાસે છે, પેપર કટિંગ છે, આ ગયા મહિનાનું છે, આ 10મા મહિનાનું છે, 6/10/2025 ત્યાંને ટ્રાવેલ્સવાળાને આ સામાજિક તત્વોએ ધમકી આપી હતી. જો, અને એના સિવાય હું તમને કહું કે આ વ્યક્તિ રિક્ષા ચાલક, એને 11મા મહિને માર્યો. આનું મોઢું જો, આને કેવો માર્યો છે. આવાની ટોળકી, આ લોકો છે ને લોકોને એક્સિડન્ટ કરીને પૈસા ઉઘરાણું કરતા હોય છે રાતે. આ એમાં પણ એફઆઈઆર થઈ હતી 27/11/2025ના રોજ એફઆઈઆર થઈ હતી. આ બી ડિવિઝન કાગડાપીઠ છે, એટલે કાગડાપીઠ ડિવિઝનની અંદર અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર જ નથી. આ ત્રીજી ઘટના બહુ મોટી બની છે, જેમાં તો મહિલા અને નાનું બાળક હાથમાં, એના સાથે આવો વ્યવહાર કરવો એટલે એ કોઈ પણ રીતે યોગ્ય નથી. અને જે હર્ષ સંઘવી સાહેબ કહે છે કાયદામાં રહેશે ફાયદામાં રહેશે, તો કાગડાપીઠ ડિવિઝનની અંદર આટલી બધી ઘટના દર મહિને આટલી મોટી બની જવી એ ક્યાંક ને ક્યાંક દર્શાવે છે કે અસામાજિક તત્વોને સમાજ સુધારક પટાનો ડર નથી રહ્યો. ખુલ્લે આમ Kagdapith Police સ્ટેશનને ચેલેન્જ કરે છે કે તમારાથી થાય કરો, અમે દર મહિને આવી આવી મોટી ઘટના એવું કરશું અને નાગરિકોને પ્રતાડિત કરશું, લોકોને હેરાન કરશું, આવી રીતે મારશું.
ક્યાંક ને ક્યાંક આવી કોઈ ગેંગ બની હશે કે ભાઈ વારંવાર આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે તેવું કંઈ લાગી રહ્યું છે?
કાગડાપીઠ ડિવિઝનની અંદર આજે ગીતા મંદિર પાસે આ ટોળકી જે છે એ લોકો બધી રીતે બધાને જ ટાર્ગેટ કરે છે અને એ લોકોનું મેઇન હેતુ એ જ છે કે ડર સમાજની અંદર બનાવવો, પોતાનું એક વર્ચસ્વ બનાવવો અને લોકો પાસેથી પૈસાની માંગણી કરવી. ગમે એ રીતે રિક્ષાની આગળ એ પણ પડી જાય છે અને પછી એને કહે છે તે મને ઠોકી અને હવે તું મને પૈસા અપાવો. આ પહેલી ઘટના નથી. આ ડિવિઝનના ઇન્સ્પેક્ટર સાહેબે સમજવું પડશે કે ભાઈ આ 3 મહિનાની અંદર આ ત્રીજી મોટી ઘટના બની છે. અમુક તો લોકો બીને કેસ પણ નથી કરતા, એમને એમ જતા રહે. જે બહારગામના લોકો આવે છે ને એ લોકોને પણ લૂંટી લે છે આ લોકો.
આપણે જેમ જોયું કે એટલે ગીતા મંદિર જે બસ સ્ટેન્ડની આજુબાજુમાં વિસ્તાર આવેલો છે ત્યાં આગળ ખાસ કરીને જે કંટોડિયા વાસ આવેલો છે, ત્યાંની ગતિવિધિઓ તો સૌને ખબર જ હશે અને પોલીસ દ્વારા ઘણા પ્રોહિબિશનોના કેસો પણ ત્યાં કરવામાં આવેલા છે, પણ ક્યાંક ને ક્યાંક એટલે પોલીસ ભીનું સંકેલું રહી છે તેવું લોકોમાં ચર્ચાનો વિષય બની છે. અને અહીંયા આગળ દિવસે ને દિવસે આવા બનાવો બનતા હોય છે તો પોલીસના તરફથી એટલે કેમ કંટ્રોલ નથી કરવામાં આવતો? એટલે મોટી મોટી વાતો તો થાય છે, જ્યારે આમ નાગરિક દ્વારા કંઈ કરવામાં આવતું હોય છે તો તેના ઉપર દબાણ થતું હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અને આવા લુખ્ખા તત્વો છે એના ઉપર એટલે એક સિમ્બોલ લાગેલો હોય, જેમ કે તે લોકો અવારનવાર આવી ઘટનાઓને અંજામ આપતા હોય છે, તો તેવા લોકો ઉપર કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે અને તે લોકોને દબાણ કરીને આવા ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાથી ક્યારે રોકવામાં આવશે તે એક લોકોમાં પ્રશ્ન છે. Gunj Gujaratni Samachar, આસિફ ખાન પઠાણ.